આપણે અત્યારે ઊભા છે આ વોર્ડ નંબર દસ અને વોર્ડ નંબર દસમાં અહીંયા ઘરેથી લોકો બહાર આવીને પોતાની રજૂઆત કરી રહ્યા છે. આ રજૂઆત કરવાનું મુખ્ય કારણ શું છે? તો વડોદરા શહેરમાં આવેલું મહાનગર કોર્પોરેશન દ્વારા પ્રાથમિક સુવિધાઓ માટે અવારનવાર અનેક ખર્ચાઓ કરવામાં આવે છે. અનેક જે કહેવાય છે કે ગટરની લાઈનો હોય, પાણીની લાઈનો હોય, તેની અંદર ગ્રાન્ટોથી લઈને બજેટો પાસ કરવામાં આવે છે, પરંતુ જોઈએ તો દીવા નીચે અંધારું છે. આ આ દૂર સુધીના દ્રશ્યો કેમેરામેનને કહીશ કે તમને બતાવશે. આ ભાઈ ગાડી લઈને જઈ રહ્યા છે. અહીંયા વર્ષોથી આ ગટરો ઉભરાય છે અને આ ગટરો ઉભરાય છે જેના કારણે હજુ આ પાણી બહાર હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ આપને હું તમને બીજું એક દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે આ એક ઘર છે, આ રહેણાંક વિસ્તાર છે અને પોતાના ઘરની અંદર જ્યારે ગટરના પાણી આવે તો એ કેટલું વ્યાજબી છે. અહીંના સ્થાનિકોને ભારે રોષ છે, કારણ કે બધું સહન થાય પણ ગંદકી સહન ન થાય. કારણ કે આપણા પ્રધાનમંત્રી કહે છે કે સ્વચ્છ ભારત અભિયાન આપણે બધાએ સ્વસ્થ રાખવી જોઈએ, પરંતુ આ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, અહીંયા
એસી એસી ઉતાર આવ્યો.
અહીંયા કોઈ પણ જાતની તજવીજ હાથ ધરવામાં નથી આવતી. એટલે અહીંયા તમે જુઓ કે ગટરનું ગંદુ પાણી છે અને મોટી તકલીફની વાત એ છે, આપણે સ્થાનિક રહીશો સાથે વાતચીત કરીશું. અહીંયા મસ્જિદ પણ આવેલી છે, એટલે તમે જુઓ કે લોકોને પવિત્ર મસ્જિદમાં નમાઝ પઢવા જવું હોય ત્યારે ત્યાં આગળ આ ગટરવાળા પાણીમાં પગ લગાવવા પડે કેટલા યોગ્ય છે. દરેક મકાનોમાં પાણી છે, દરેક જગ્યાએ પાણી છે, દરેક જગ્યાએ ગટરોના ગંદા પાણી.
સ્થાનિક રહીશ છે આવા.
અહીંયા તમે ખૂબ જ મોટી હાલાકી અહીંના સ્થાનિક રહીશો ભોગવી રહ્યા છે. જે આપણે મહિલાઓ સાથે વાત કરીશું, પણ તેમ છતાં અહીંયા સ્થાનિક રહીશ આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરીશું. આ પાણી ક્યાંનું છે અને કેટલા સમયથી છે અને અહીંયા કોઈ જોવા આવે છે કે કે
અહીંયા આગળ કોઈ જોવા માટે જ નહીં આવતું. અહીંયા કમસે કમ ત્રણ ચાર દાડાથી આ પોઝિશન છે અને આ અમે પથ્થર મૂકી મૂકીને અંદર જઈએ છીએ. પથ્થર મૂકેલા છે મારા બ્લોકમાં, એ પથ્થર મૂકી મૂકીને જ અમે જઈએ છીએ અંદર.
કોઈ સાંભળતું નથી?
કોઈ સાંભળતું નહીં. અમે કેટલી વાર જઈને આવ્યા પણ સાંભળતું નહીં કોઈ.
તમે આગળ મળી રહ્યા?
અરે ઠીક પેલી અગિયાર નંબરની ઓફિસમાં જઈને આવ્યા. અગિયાર નંબર કે દસ નંબરની ઓફિસમાં ત્યાં જઈને આવ્યા અમે.
હા, અગિયાર નંબર, દસ નંબરની ઓફિસ,
હા હા, કયા કયા નંબરની ઓફિસે ગયા હતા આપણે?
દસ નંબર લાગેલા,
દસ નંબર લાગે ને, દસ નંબર પર ગયા હતા. અભી બપોરે, હા હા, બપોરે જઈને આવ્યા આજે.
કોઈ સાંભળતું નથી. આપણે મહિલાઓ સાથે વાત કરી. આ ભાઈ કહે છે કે અમે વોર્ડ નંબર દસમાં ગયા હતા, પરંતુ ત્યાં અમને કોઈ સાંભળતું નથી. કારણ કારણ કે આ ગટરો અને ગંદકી જે સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. આપણે સ્થાનિક બહેનો સાથે વાત કરી. આપા આપા કોણ નિવેદન આપશે તમારા?
અફસાના ઊભી નહીં આજ અન્ન ઊભી થઈ જાની તું.
અહીંયા લગભગ ઘણા બધા શું કહેશો બેન?
અમને આ ગટરથી પરેશાની છે. ગટર સાફ કરવા આવતા નથી. કેટલી વખત અમે વારંવાર બબ્બે દિવસે ને બબ્બે દિવસે જઈએ છીએ અહીંયાથી, પણ કોઈ અહીંયા આવવા સાંભળવા બી તૈયાર નથી, કોઈ અહીંયા આવવા માંગતું પણ નથી. અમારે પાણીમાં રહીને જવું પડે છે, પાણીમાં રહીને આવવું પડે છે.
બેન, દુઃખની વાત એ છે કે મીડિયા અહીંયા આવી, તમે એકબીજાને ખો આપો છો, પેલા બોલશે પેલા, તકલીફ બધાને જ. અમે તમારા માટે આવ્યા છે, એવું નથી.
આ ચાર જ બૈરા આયા છે ખાલી.
ચાર ને ચાલીસ પણ
બે જ બ્લોકના છે બધા, કોઈ નીકળવા તૈયાર નથી. જો છે કોઈ આ બ્લોકમાં બરી વાર
બેન, તમારી જે સમસ્યા છે તે કહો. અહીંયાથી કોઈ આવે ના આવે અમારે નહીં લાગે.
એમ કે ગટર ઉભરાય છે એની ગંદકી છે.
અમે તમારા પ્રશ્નો દેખાડવા આવ્યા.
આ ગંદકીનું જ બતાવીએ ને ભાઈ અમે કે આ ગટરની જ ગંદકી છે અમારે.
તમારો જે આ મેસેજ છે ને, બે મિનિટ, તમારો આ જે મેસેજ છે આ લાઈવ ચાલી રહ્યો છે, તમને આખી દુનિયા જોઈ રહી છે. એટલે તમે પેલા બેન બોલશે, પેલા બેન બોલશે, તકલીફ તો બધાને છે.
નહીં, ધારાસભ્ય.
એક જણ કહેશે તો બધાની તકલીફમાંથી રજૂઆત થઈ જ જશે.
ચાલ આપણે ઊભી રહે. અરે અન્નુ ઊભી રહે તું. તું અફસાના ઊભી રહે ને, બોલાય તો ખરું ને.
અમારે અહીંયા કેટલા દિવસથી, આ પંદર દિવસથી આવી રીતે ગટરો ભરાયેલી છે, પણ અને વારંવાર ઓનલાઈન બી રજૂઆત કરીએ છીએ અને એથી બધા ભેગા થઈને બી જાય છે, પણ કોઈ આવતું નથી અને કંઈ કમ્પ્લેનનું કંઈ થતું નથી.
શું કહેશો બેન?
અને બચ્ચા નાના હોય, આ ગંદકી ભરેલું પાણી આવું ભરાયેલું રહે છે અને બધાને એમાંથી જવાનું આવવાનું, અને આ પાણી ભરાયેલું રહે, મચ્છર થાય, બચ્ચા બીમાર પડે, એ લોકોને કંઈ પડી નથી. શું ઉડાવાળા બધા વેરા નથી ભરતા? મૂકી દે છે એ લોકો વેરાના પૈસા ઉડાવાળા પાસેથી. ન સ્ટ્રીટ લાઇટ મળે, ન પાણી, ગંદા પાણી ભરાયેલા રહે અને ગટરો અમારે ઊંચી કરવાની છે, ગટરો ઊંચી નહીં કરી દેતા, રોડ નહીં બનતા, કંઈ નહીં થતું. અને વેરો લેવાનો હોય તો પૂરેપૂરો લઈ લે છે.
બેન, અમને એવી પણ અહીંયા આવ્યા ત્યારે અમને એવી પણ માહિતી મળી કે વરસાદ વધારે થાય તો અહીંયા ખૂબ પાણી ભરાય છે.
હા, બસ
શું છે આમાં? એવું છે બેન કે તમે પૂરેપૂરી વિગતની રજૂઆત કરશો તો સરકાર સુધી આ મેસેજ પહોંચે અને તમારા લોકોનું કામગીરી જે છે બધું વિસ્તારથી કહો કે કેટલી કેટલી તકલીફો છે.
અહીંયા નૂરજા નૂરજાથી લઈને બધું પાણી, રોયલ અકબરથી લઈને બધું પાણી અહીંયા જ આવે છે. સામિયાનું, ઝેનબનું બધું પાણીનો રસ્તો અહીંયા જ. નીચાણવાળો વિસ્તાર થઈ ગયો છે, તો અમારી ગલતી શું? અહીંયા વુડામાં રહી છે એ અમારી ગલતી? એ લોકો બધા મકાન ઊંચા બનાવે અને અમારું બધું પાણી ત્યાંનું અહીંયા જ આવે. અહીંયા દરિયો બની જાય. અમે નો બચ્ચા બચ્ચા કાંઈ લેવા કરવા કાંઈ બહાર નથી નીકળી શકતા, એટલી તકલીફ થાય છે. નહીં રોડ, બધા મીટરો ડૂબી ગયા હોય પાણીમાં, કોઈ આવવા જવાના રસ્તામાં કરંટ લાગે એવું થઈ ગયું હોય. અમે બે બે દિવસ સુધી લાઇટ લાઇટ વગરના રહી તો અમે માણસ નથી?
બે દિવસ સુધી લાઇટો પણ ના રહે.
હા, મીટરો ડૂબી ગયા હોય એટલે લાઈટ લઈ લે પછી.
અચ્છા, એટલે દર્શક મિત્રો, અહીંયા જે પાણી જે મીટરો છે એ ખૂબ નીચા છે. હું કેમેરાના દ્રશ્યોમાં બતાવીશ કે
ને લોખંડના ને લોખંડના છે.
મીટરો ઊંચા કરવાના છે.
અહીંયા જે મીટરો છે તમે જોઈ શકો છો કે આ મીટરો જે છે એકદમ નીચા છે અને પાણી ભરાઈ જાય એટલે જીઈબીમાંથી તરત જ આ લાઇટો બંધ કરી દેવામાં આવે, કારણ કે કરંટ ઉતરે, જાનહાનિ થાય. પરંતુ આવી પરિસ્થિતિમાં પાણીનો નિકાલ નથી. પાણીનો નિકાલ કેમ નથી? કોર્પોરેશનમાં ખાસ કરીને જે આટલું બધું ડેવલપમેન્ટ, વડોદરા મહાનગરપાલિકાની વાત કરવામાં આવે તો ડેવલપમેન્ટની વાત કરવામાં આવે છે, પાંચ હજાર કરોડનું જેનું બજેટ છે, અને તેમ છતાં અહીંયા આવા વિસ્તારોમાં આ નાના બાળકોને સ્કૂલે જવાની તકલીફ પડે, આ સવારે નોકરી ધંધે જવાની તકલીફ પડે. અહીંયા આગળ ધાર્મિક સ્થાન એટલે કે એમનું મસ્જિદ છે, મસ્જિદમાં જાય તો પણ ગટરવાળા પાણીમાં રહીને જવું પડે.
मेरा तो यही कहना है, वेरा भरना बंद करो और रैली निकालो, यही काफी है।
અમે છ નંબરની ઓફિસમાં જઈએ તો એવું કે
वेरा भरना बंद कर दो।
લાઈવના માધ્યમથી જે વોર્ડના અધિકારી છે, વોર્ડમાં જ છે ને, વોર્ડના અધિકારી છે જે ભાઈ
બોલો
મિસ્ટર ચૈતન્ય
નરેન્દ્ર રબારી સાહેબ, તેમની સાથે લાઈવના માધ્યમથી આપણે પૂછપરછ કરીશું, વાત કરીશું કે સાહેબ આ ઘણા સમયથી આ તકલીફ છે મુનશીવુડામાં.
નરેન્દ્ર.
હલો.
આ રબારી સાહેબ બોલો. હાજી, આ સાહેબ વોર્ડ નંબર દસમાં આવેલું આ મુનશીવુડા છે, એમાં ઘણા ટાઈમથી આ ગટરો ઉભરાઈ છે અને લોકોના ઘરમાં પણ પાણી ભરાઈ ગયું છે. અને અત્યારે આ લોકોએ મીડિયાનો સંપર્ક કર્યો છે એટલે લાઈવ ચાલુ છે. હું જન અર્પણ ન્યૂઝમાંથી કંચન પરમાર વાત કરું છું અને અહીંયા લગભગ પચાસ સાઠ બહેનો પણ ભેગી થઈ છે. આપ જન અર્પણ ન્યૂઝ ખોલશો એટલે તમને દેખાશે નાના બાળકો, ખૂબ જ ગંદકી છે સાહેબ. તો આ લોકોએ રજૂઆત કરી તેમ છતાં આ લોકોનું કામ નથી થતું તેવો આ લોકોનો આક્ષેપ છે.
એમની ફરિયાદ પર આપણે પરમ દિવસે બી અટેન્ડ કરેલું હતું, આજે બી અટેન્ડ કરેલું છે, પણ મશીનને લઈને સળિયા નથી કામગીરી કરી છે.
જી,
આજે રાતે મશીનથી કામગીરી પૂરી કરવામાં આવશે.
એટલે સર આ લોકોનું કહેવું એવું છે કે નાના બાળકોને સ્કૂલે જવાની તકલીફ પડે છે. બીજી વસ્તુ એ છે કે મીટરો ખૂબ નીચા નીચાણવાળી જગ્યા પર છે, તો પાણી ભરાઈ જાય તો ત્યાં શોર્ટ સર્કિટ થવાના ચાન્સીસના કારણે જાનહાનિ પણ થઈ શકે છે. તો આપ ધ્યાને લઈને આ લોકોની કામગીરી જેટલી ઝડપી થાય તેના માટે આ લોકો ભેગા થયા છે.
ચોક્કસ.
જી ચોક્કસ. તો આ હતા વોર્ડના અધિકારી રબારી સાહેબે ખાતરી આપી છે કે કાલે અથવા આજ રાતે, એટલે બે દિવસની અંદર આ કામ પૂર્ણ થઈ જશે અને મશીન દ્વારા કામગીરી કરવામાં આવશે, એટલે ચોકસાઈથી કામ કરશે તેવી તેમને ખાતરી રાખી છે. જન અર્પણ ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી છે. આપણે બે દિવસ જોઈ લઈએ છીએ, બે દિવસમાં આ કામગીરી ન થાય મુનશીવુડાની તો જન અર્પણ ન્યૂઝ પોતે આ કામગીરી કરાવીને આપશે. કારણ અમારું કામ જ આ છે, અવાજ ઉઠાવો, અમે તમારો અવાજ બનીને આવીશું અને જે કંઈક લાગતું હશે એમાં કામગીરીમાં અમે તમારી મદદ કરશું. જોડાઈને રહેજો અમારી સાથે અને સાથે સાથે આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ વિકાસશીલ વડોદરા છે છતાંય આવી ખામીઓ છે. કેમ ખામી છે? આ નેતાઓ કેમ ચૂપ છે? આ અધિકારીઓ કેમ ચૂપ છે? એસી કેબિનોમાં બેસીને આ માત્ર ને માત્ર સરકારી પગાર લેવા, આ ગરીબોના ટેક્સના રૂપિયાથી પોતાનું જે પગાર લે છે અને બધી સુવિધાઓ ભોગવે છે, ત્યારે આ નાના માણસોનું પણ ધ્યાન રાખવું એ આપણી ફરજમાં આવે છે, આપણા અધિકારમાં આવે છે. કેટલી જલ્દી આ કામ થાય છે તે જોવાનું રહેશે. ત્યાં સુધી મને અને મારા સાથી મિત્રોને રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર.